વડોદરા પોલીસની કામગીરી પર ફરી એકવાર સવાલ ઉઠે એવો કિસ્સો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ જસવીરસિંહ ઉર્ફે ભાયા નામના ચીખલગર અંકલેશ્વર ખાતે ઘરફોડીના કેસમાં પકડાયેલા આરોપીને અંકલેશ્વર સબજેલ ખાતે મોકલવામાં આવ્યો હતો, જે છેલ્લા ત્રણેક દિવસથી અંકલેશ્વર સબજેલમાં હતો. દરમિયાન કેદીની તબિયત લથડતા ભરૂચ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ તબિયત વધુ લથડતા વડોદરા એસએસજી હોસ્પિટલ સામે આવતા તે મૃત્યુ પામ્યો હતો. પ્રાપ્ત માહિતી કહી રહી છે કે કેદીને શ્વાસની તકલીફ હતી, જેથી વીરસિંહને એસએસજી હોસ્પિટલે મૃત જાહેર કરાયો હતો, જેની ડેડ બોડી પીએમ ખાતે ખસેડવામાં આવી હતી. જોકે બોડી સ્વીકારવાની ના પાડી, પરંતુ પરિવારજનોનો આક્ષેપ છે કે જસવીરસિંહને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો. આક્ષેપો પરિવારજનોએ કર્યા છે, જેને લઈને આ તમામ સમાજના લોકો એસએસજી હોસ્પિટલ ખાતે એકત્રિત થયા હતા અને તેઓએ પોલીસ સામે વિરોધ નોંધાવ્યો હતો.
लोग दारू वारू पी के तो पुलिस ने आके घर में मारा उन लोग को, बमा बम बहुत मारा उधर ही। अने मेरा एक भाई उसमें साहू था, उसको भी ले गए, वो चार जन को ले गए। फिर बाद में हम गए पुलिस स्टेशन वकील को लेके, उन लोग को इतना मारा कि वो चला भी नहीं जा रहा है और आधे कलाक बाद दाखिल कर दिया। हम बोल रहे बड़े दवाखाने हमको ले जान दो, तो कह रहे कि चोरी करने भेजते ऐसा ऐसा नहीं लेके जान दे रहे। हमने हमने वकील अने हमने ऐसा वैसा कुछ करा नहीं है।
કરી નહીં, નહીં કરી હતી, કરી भी नहीं।
अने वो लोग बहुत मारा है वो लोग ने, अने वो मार के और मार ही रहे थे।
मेरे आँख के आगे, मेरे आँख के आगे मारा था
केस गिरने के बाद सेंटर में से भी निकाल के मारा है। अने वो लोग ने पैसे मांगे दो लाख रुपए के, एक केस घेरेंगे नहीं तो छह घेरेंगे। अपने साहब डिस्टर्ब वाले साहब, नाम जयदीप।
ને ઝાલા સાહેબ, ઝાલા કોની
फिर बाद में कौन ही अपने।
ઇન્દ્ર સાહેબ છે, ફેર બુધા સાહેબ છે, બે ત્રણ પાછા બહુ બધા બી છે, પણ મને નામ નહીં ખબર. મેં કોઈ દિવસ પોલીસ ચોકી ચડી નથી, મને નહીં. હા, મારો જસવીર સિંહ નામ છે ને ભાયા સિંહ નામ. એ ઘરમાં ઘરમાં આવ્યા હતા, ઘરમાં ઘરમાં બધા સાહેબ, એ બધા જેટલા નામ લીધું ને એ બધા આવીને એને ઊંઘમાંથી એવા મારે છે દંડા, દંડાથી એને એને બેહોશ કરી દીધો ને બેહોશ કરીને જીભમાં નાખીને જીભમાં નાખી છે ને એને લઈ ગયા. ને મેં મેં ગઈ ને તો મને અહીંયા દંડો બતાવે, તો અહીંયા મને મારીને મને દંડો બતાવીને મને નીચે ભગાઈ દીધી. પછી મેં છે ને નીચે આવી ગઈ તો મારા ઘરવાળાને બે છે થોડી વાર પછી મેં ગઈ તો ડાયરેક્ટ સિવિલના અંદર દવાખાનામાં મેં. હા, સિવિલ આગળ એ અંકલેશ્વરનું સિવિલ નાનું કમતું જ છે, મોટા સિવિલમાં બી નહીં, નાનું જ છે. હા, ને પછી સાંજે સાત વાગે છે ને, એ સાંજે સાત વાગે સિરિયસ હતો તો મેં કીધું મને મોટા દવાખાને લઈ જાઓ, તો હું કહે છે ખબર કે ના, હવે હવે પોલીસના અંદર જ જવું પડશે, એને જેલમાં જ. પછી મેં કીધું મેં કે ચાલ મને મને મારા પૈસાથી મારા ખાનગીમાં લઈ જવા દે, તો ખાનગીમાં બી નહીં લેવા જવા દીધું. મેં કીધું મારા ઘરવાળા એવો કયો ખૂન કરી દીધું તમારા લોકોને, હું લૂંટી લીધું? તો કહે છે કે ના, એને મેં બહુ માર્યો છે એટલે અમે દવાખાને લઈ જઈએ છીએ. તો મેં કીધું મકા તમે સરકારીમાં ના લઈ જાઓ, મારા ઘરવાળો નહીં હારો થયો. મેં બધાનું નામ બતાવી દઈ, મેં બધાની આંખમાં ચેલનમાં મારા છે દિમાગમાં. આર્યા મારું નામ પિંકી છે.
તો અત્યારે શું કઈ બાજુ અત્યારે તમે આવ્યા છો?
મેં અંકલેશ્વરથી અત્યારે અહીંયા. મારા ઘરવાળાને દાખલ કરે છે ને કૈલાસનગર રામકુંડ. હા, કૈલાસનગર, કૈલાસનગર રામકુંડમાં જ રહું છું.
અત્યારે શું થયું છે?
અહીંયા મરી ગયા
અહીંયા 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 એ લોકો રાત્રે લાવ્યા હતા ને
એ લોકો.
સ્વીકાર કરશો?
હા, મેં એવું કેવું, મને મારે નહીં કરવું, મારે એ લોકોને બધાને જેલમાં નાખવું છે.
ના, મને ઇન્સાફ જોવે પેલા. ઇન્સાફ જો, ઇન્સાફ કરવાનો.
સ્વીકાર કરશો બોડી?
હા હા, વર્દી ઉતારીશ મેં, વર્દી મેં ફાંસો ખાઈ લઈશ.
ના ના
એ જેલના અંદર જઈને મેં ફાંસો ખાઈ લઈશ ત્યાં જઈને.
એટલે તમે બોડી લઈ જવાના કે નહીં લઈ જવાના?
હા, નહીં નહીં, મને ઇન્સાફ આપો.
ના, ઇન્સાફ જોઈએ, ઇન્સાફ.
મેં તમારા આગળ હાથ જોડીને કહું છું, મેં તમને કે મારી ના મારી મારા ઘરવાળાનો ઇન્સાફ આપી દો.
એ લોકો.
એ મરી તો ગયો જ છે, મને ખબર છે મરી ગયો, પણ મને ઇન્સાફ આપી દો. પોલીસ વાળાએ મારો એના દંડા જોઈ લો તમે, એને હાલત જોઈ લો, એને લાલ લાલ કેટલું થયેલું છે એના શરીરમાં. એને છાતીમાં મારા સામે લાત મારીને મારા પચાસ સોસાયટી વાળા તમને કબૂલ કરી દેશો કે ઘરના અંદર આને મારી ગયો. પિંકી છે મારું નામ.